હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જે દિવ્યાંગજનો માટે જે વિદ્યા સહાયક ભરતીની જાહેરાત આવી હતી અને એના જે પ્રથમ પ્રસંગ છે એના ફોર્મ છે એ ભરેલા હતા અને તો એનું જે મેરિટ છે એનો પ્રથમ તબક્કો છે એ જાહેર થઈ ગયો છે. આ પ્રથમ તબક્કાની જો વાત કરીએ તો એમાં 5/5/2025ના રોજથી કોલ લેટર છે એ જે ઉમેદવારોનો આ મેરિટમાં સમાવેશ થયો હશે એના કોલ લેટર છે એ એની જે વેબસાઇટ છે એના ઉપરથી ડાઉનલોડ કરી શકશે. અને આ ઉમેદવારોને 10/5/2025ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે, 10/5/2025ના રોજ, બરાબર. હવે જોઈએ કે ક્યાંક પ્રથમ રાઉન્ડમાં જે પીએચ કેન્ડિડેટ છે એમાં કેટલું મેરિટ છે એ અટકેલું છે. તો તમને ખ્યાલ છે કે એમાં એ, બી, સી અને ડી અને ઈ આ પ્રમાણે પીએચની અંદર કેટેગરી મુજબ ભાગ પાડેલા છે. તો તમે અહીંયા જોઈ શકો કે ગણિતની અંદર એ કેટેગરીમાં 59 મેરિટ છે એ અટકેલું છે અને બી કેટેગરીમાં 58.65 54 અને સી કેટેગરીમાં એક પણ જગ્યાએ કંઈ છે નહીં. પછી ડી અને ઈની વાત કરીએ તો એમાં 63.55 16 જેટલું છે એ મેરિટ અટકેલું છે 6થી 8માં. અને 6થી 8માં ગુજરાતીની વાત કરીએ તો એમાં 53.97 15, બી કેટેગરીમાં 60.77 61 અને ડી અને ઈની અંદર 57.87 86 જેટલું મેરિટ છે એ અટકેલું છે. એવી રીતે હિન્દીની વાત કરીએ તો એમાં 57.54 29, ત્યારબાદ બી કેટેગરીમાં 61.37 83 અને ડી અને ઈની અંદર 61.0807 આટલું મેરિટ છે એ અટકેલું છે. અંગ્રેજીની વાત કરીએ તો એમાં 59.29 44, બી કેટેગરીમાં 57.48 70 અને ડી અને ઈની અંદર 59.36 59 જેટલું મેરિટ છે એ અટકેલું છે. ત્યારબાદ સંસ્કૃતની વાત કરીએ તો એમાં 61.0381, બી કેટેગરીમાં 63.90906 અને ડી અને ઈની અંદર 58.54 59 આટલું મેરિટ છે અટકેલું છે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો એમાં એ કેટેગરીમાં 55.20 25, બી કેટેગરીમાં 59.77 50 અને ડી અને ઈની કેટેગરીમાં 55.54 51 જેટલું અટકેલું છે. 1થી 5ની જો વાત કરવામાં તો વિજ્ઞાન પ્રવાહમાં એ કેટેગરી માટે જ આપેલું છે, તો એમાં 64.25 64 જેટલું મેરિટ અટકેલું છે. અન્ય કેટેગરી માટે અહીંયા કંઈ આપેલું નથી. અને વિજ્ઞાન પ્રવાહ સિવાયના જે અન્ય વિષયો છે 1થી 5 માટે એની વાત કરીએ તો એમાં એ કેટેગરીમાં 64.25 64, બી વિભાગમાં 65.8143 અને ડી અને ઈની અંદર 69.1338 જેટલું મેરિટ છે અટકેલું છે. હવે આગળની સૂચનાઓની વાત કરીએ તો જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારે વેબસાઇટ પરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવવાનો રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, એટલે વેબસાઇટ પરથી જ કોલ લેટર મેળવવાનો થશે, બરાબર? અને જ્યાં સુધી આ ભરતી પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી, પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી દરરોજ વેબસાઇટ જોતી રહેવાની છે. તો આ બધી સૂચનાઓ અને પ્રથમ તબક્કાનું જે દિવ્યાંગ માટેની ભરતી વિદ્યા સહાયકમાં જાહેર થઈ હતી એના કોલ લેટર છે એ નીકળવા માંડ્યા છે. તો આવી જ વિદ્યા સહાયક ભરતીની અપડેટ લઈને આપણે તાત્કાલિક મળતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.